સુરતની ડીજી નાકરાણી કંપનીને પરેશાન કરવા ઊભા થયેલા બનાવટી મીડિયા રિપોર્ટ કાર્યવાહીને હાઈકોર્ટે ફટકાર લગાવી. કેટલાક ચોપાનિયા અખબારોએ બ્લેકમેલ અને ખોટો પ્રચાર કરી ડીજી નાકરાણી પર એસએમસી પાસે કરાવી હતી ડીબોર્ડની કાર્યવાહી. હાઈકોર્ટે કડક વલણ અપનાવી તોડપાણી, વેરભાવ અને મનમાં નેનો ષડયંત્ર રોક્યું. એસએમસીમાં પડ્યા પાથરિયા રહેતા કેટલાક પત્રકારોએ એમએસડીજી નાકરાણી કંપનીને શિકાર બનાવી હતી. Gujarat હાઈકોર્ટે 2 અઠવાડિયામાં ડીજી નાકરાણી સામે કરાયેલ કાર્યવાહી પરત લેવા એસએમસીને કર્યો આદેશ. ફર્મના એડવોકેટ રાજન પટેલે કહ્યું, બ્લેકમેલ અને ખોટી પ્રચાર નીતિ હવે ચાલશે નહીં. સત્યનો વિજય થયો. ડીજી નાકરાણી ફર્મ દ્વારા ખોટા રિપોર્ટ છાપી બદનામ કરનારા પત્રકારો અને માધ્યમો સામે કાર્યવાહી કરવામાં આવશે.
Surat મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એસએમસી દ્વારા બહાર પાડવામાં આવેલા એક જાહેર ટેન્ડરથી. આ ટેન્ડર હતું સ્મીમેર હોસ્પિટલમાં સફાઈ સેવાઓ માટે અને મેસર્સ ડીજી નાકરાણી નામની એક ફર્મે આ કોન્ટ્રાક્ટ માટે અરજી કરી હતી. ટેન્ડરના નિયમોમાં એક શરત હતી કે દરેક અરજદારે એક ક્રિમિનલ લાયબિલિટી અંડરટેકિંગ આપવાનું હતું. એમાં એવું લખીને આપવાનું કે ફર્મ કે તેના ભાગીદારો પર કોઈ પોલીસ કેસ પેન્ડિંગ નથી. અને ડીજી નાકરાણી ફર્મ આ ટેન્ડરમાં L1 હતી, એટલે કે એમણે સૌથી ઓછી કિંમતે કામ કરવાની ઓફર કરી હતી. બધું બરાબર જ ચાલી રહ્યું હતું, પણ પછી અચાનક 3 મે 2023ના રોજ મિત્ર દર્પણ નામના એક સાપ્તાહિક તરફથી એસએમસી કમિશનરને એક લેખિત ફરિયાદ કરવામાં આવી. ફરિયાદમાં આરોપ હતો કે ડીજી નાકરાણી ફર્મે ખોટી માહિતી આપી છે અને બસ, આ એક ફરિયાદથી જ આખા વિવાદની શરૂઆત થઈ.
આ ફરિયાદ મળ્યા પછી એસએમસી એક્શનમાં આવ્યું. મે 2023માં ફરિયાદ મળી, ઓક્ટોબર 2024 આવતા સુધીમાં તો કારોબારી સમિતિએ પગલાં લેવાની ભલામણ પણ કરી દીધી અને એપ્રિલ 2025માં સ્થાયી સમિતિએ ઠરાવ નંબર 804/2025 પસાર કર્યો, જેના આધારે જૂન 2025માં કમિશનરે અંતિમ આદેશ બહાર પાડી દીધો.
અને આ આદેશ કોઈ નાનો સૂનો નહોતો. એસએમસીએ ડીજી નાકરાણી ફર્મને 2 વર્ષ માટે બ્લેકલિસ્ટ કરવાનો, એમની ઈએમડી એટલે કે સિક્યુરિટી ડિપોઝિટ જપ્ત કરવાનો અને એમની સામે ફોજદારી કાર્યવાહી શરૂ કરવાનો નિર્ણય લઈ લીધો. જે ફર્મ સૌથી ઓછી બોલી લગાવી રહી હતી એના માટે આ એક બહુ મોટો ઝટકો હતો. એસએમસીનું કહેવું હતું કે ડીજી નાકરાણી પર મિનિમમ વેજીસ એક્ટ એટલે કે લઘુત્તમ વેતન ધારા હેઠળના કેટલાક કેસ ચાલી રહ્યા હતા. આ માહિતી એમણે છુપાવી અને ખોટું સોગંદનામું આપ્યું. એની સામે ડીજી નાકરાણીની દલીલ એકદમ સ્પષ્ટ હતી. એમનું કહેવું હતું કે મિનિમમ વેજીસ એક્ટના કેસ નિયમનકારી એટલે કે રેગ્યુલેટરી હોય છે. ટેન્ડરમાં જે પોલીસ કેસની વાત હતી એવા ગંભીર ફોજદારી કેસ નથી. પોતાની વાતને કાયદાકીય રીતે સાબિત કરવા માટે ડીજી નાકરાણી ફર્મે એક કાનૂની અભિપ્રાય લીધો. આ અભિપ્રાયમાં સ્પષ્ટ કહેવાયું કે મિનિમમ વેજીસ એક્ટ હેઠળના કેસને ટેન્ડરમાં લખેલા પોલીસ કેસની વ્યાખ્યામાં મૂકી શકાય નહીં અને આ જ મુદ્દો કોર્ટમાં એમની દલીલનો મુખ્ય આધાર બન્યો.
આથી ડીજી નાકરાણીએ હાઈકોર્ટમાં દલીલ કરી કે એસએમસીએ જે પણ કાર્યવાહી કરી છે એ સંપૂર્ણપણે મનસ્વી અને અયોગ્ય છે. એમનું કહેવું હતું કે કોર્પોરેશન પોલીસ કેસ શબ્દનો જાણી જોઈને ખોટો અર્થ કાઢીને એમને અન્યાયી રીતે ગેરલાયક ઠેરવી રહી છે.
આ કેસ Gujarat હાઈકોર્ટમાં સ્પેશિયલ સિવિલ એપ્લિકેશન નંબર 6805 of 2025 તરીકે નોંધાયો અને ત્યાં જ આખા મામલાની કાયદાકીય રીતે ચકાસણી થઈ.
પોતાના ચુકાદામાં હાઈકોર્ટે ખૂબ જ કડક શબ્દો વાપર્યા. કોર્ટે કહ્યું કે કોર્પોરેશનની કાર્યવાહી મનસ્વી અને વેરભાવપૂર્ણ લાગે છે. આ શબ્દો પોતે જ બતાવે છે કે કોર્ટ એસએમસીની કાર્યવાહીને કેટલી ગંભીરતાથી જોઈ રહી હતી.
કોર્ટે 1, 2, 3 કરીને સ્પષ્ટ આદેશો આપ્યા. પહેલું, એસએમસીનો ઠરાવ નંબર 804 2025 રદ કર્યો. બીજું, જે ઈએમડી જપ્ત કરી હતી એ તરત જ પાછી આપવાનો હુકમ કર્યો. અને ત્રીજું, એસએમસીને ડીજી નાકરાણીની ટેન્ડર લાયકાત પર ફરીથી વિચાર કરવા માટે નિર્દેશ આપ્યો.
તો કોર્ટ આ નિર્ણય પર કેમ પહોંચી? એના કારણો સ્પષ્ટ હતા. કોર્ટે માન્યું કે એસએમસીએ પોલીસ કેસ શબ્દનો ખોટો અર્થ કાઢ્યો હતો. કોર્ટે કહ્યું કે નિયમનકારી કાયદા હેઠળના કેસ અને ગંભીર ફોજદારી ગુનાઓ, આ બંને અલગ વસ્તુઓ છે. આથી કોર્પોરેશન દ્વારા લેવાયેલું પગલું અયોગ્ય અને વિચાર્યા વગરનું હતું.
આ ચુકાદાનો સૌથી મોટો બોધપાઠ એ છે કે સરકારી સંસ્થાઓ કાયદાથી ઉપર નથી. એમણે કાયદાના શાસન મુજબ જ કામ કરવું પડે. તેઓ મનસ્વી રીતે શબ્દોનું અર્થઘટન કરીને કોઈને નુકસાન ન પહોંચાડી શકે. એમની દરેક કાર્યવાહી નિષ્પક્ષ, તર્કસંગત અને કાયદાની મર્યાદામાં જ હોવી જોઈએ.
અને અંતે એક સવાલ આપણે સૌએ વિચારવા જેવો છે. જાહેર વહીવટમાં પારદર્શિતા અને જવાબદારી સુનિશ્ચિત કરવા માટે આવા કોર્ટના ચુકાદાઓ કેટલા જરૂરી છે? શું આ નિર્ણય ભવિષ્યમાં સરકારી સંસ્થાઓને વધુ જવાબદાર બનાવવામાં મદદ કરી શકશે? આના પર જરૂર વિચારજો.